બધાનો વારો આલવો પડે.
એ આવો રામ.
અલા વેવાઈ યાર, હા.
એટલે ફટા કમી કરી છે. એ રામ રામ
એવું છે?
આવરા હવે આવરા.
એ પધારો.
વેવાઈ તો તૈયાર ક્યાંથી ને?
અરે લાવો તારો લાવો ફટા કરો.
વેવાઈ તો તૈયાર થઈને જવા આયા છે.
એવું છે, તમે થોડી વાર ખેલો તો અમારા પરોણા આયા છે, ઈ ખેલી હતી.
ટક લાગે ભાઈ તો.
તમે થોડી વાર ખેલી ભેગો.
થોડો
અલા વેવાઈ ચમ અલા
તમે ઉભા રહો, અમન થોડો માર બાપ ઘરે શીખવાડી દો થોડું થોડું.
પણ તમે બે વેવાઈ પાસે ખેલો.
આપણે વેવાઈ વેવાઈ પાસે ખેલો.
હાલ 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 હોય એટલે અમારા પરોણા આયા, ઈ થોડું રમશે,
અલ્યા
તો
તમે પાસે રમો વેવાઈ વેવાઈ.
અરે મને લો મને લો મને લો.
લે પરોડા મારે રમવું પડશે.
એવું છે?
ઓય
હા, તો તમે બે રમો, લો લાગે ના ખાલી.
એ ભાઈ પાડો હો.
વાહ, તમે આપણે શેઠા રહો ને કે તમને લાગશે
અલ્યા તમે પાડો હો.
તો શેઠા મારો.
અલ્યા અમાર કોઈ ફોન નહીં પાડતું નથી.
હું રમે છે શું લે? આ લાગે ના બાદો.
અલ્યા બસ બસ ઘણો થઈ ગયો. મને આલો તમે અમારો ફોન પાડો ખાલી. અલ્યા હો હો. એટલે અલ્યા વેવાઈ આવવાના તમે.
હવે તમે આલો હોય ના આલો, હવે આલજો.
એ વેવાઈ કરો. આવો આવો તમે.
ચલે મારે રમવું પડશે.
અલ્યા હોવા વાળા તમે તો.
અલા તો વેવે વેવે રમો.
આઈ તો હેડો તારે આજ તો વજલી લે બાકી પાછી.
ઓ વાગે બોજલી.
પાણી માપી નાખો. અમે જો વેવાઈ છે કે આ પાછા આગળ કોઈનું આવે ના, આવ્યું નથી ને આવવાનું નથી.
આબરૂ ના લાવજો હે, જોનમાં આબરૂ ના લાવજો.
આમ પાછો આપણે ફટાક કલાક ખાલી ભાવ શક્કર ખરીદ ખુલ્લે કો દરવાજ એવું લાગે છે.
ના ના, રહેવા દે. લાગે બ્રો.
અરે
એ તો અમે બોજી લાવી છે.
અલા વેવાઈ હવે, અલા
તમારે એવી રીતે ભજીના છે તો
ના ના, ખોલાય ના.
રેડી છે વેવાઈ, રમો હવે ના પડે.
હાલો ઢોલી વગર.
હા વેવાઈ તો ના રમે રે. ઓ વેવાઈ તો રમે. આ વેવાઈ તો રમે હવે. આમાં લાલા નહીં આવડતું તું.
નવા નવા.
આ વેવાઈ એમ તો નથી.
અલા વેવાઈ હમણાં મારે રમવા આવવું જ પડશે.
ના ના, હવે તમે રમી દે.
એટલે આઈ જાઓ, કયો વેવાઈ આવે મારા કઈ કયો વેવાઈ આવે?
હા તું પૂરો વેવાઈ આબરૂ કાઢે મારું. હા અલા લાલા હાલ દે મને ખાલી તરવા લાલ બીજી વાત છોડ તું.
લે તારે હવે તમે રમો સાચું.
અલા પકડ પકડ ઢોલી.
હા અલા વેવાઈ તાર દેવા દેવા તો બીજા ચેટલે તરવારમાં રમાઈ દેવો રે.
અરે તલવાર નથી જે ખાલી ખીલી દે.
આ બા પૈસા તો ખાલી એન્ટ્રી કરી પૈસા ઉડવા મળ્યા બા.
અરે તમને શું ખબર પડે? આ ભાઈ એમ ના કહો તો પૈસા વેડવા પડે.
અલા પૈસા વેણો મત વેવાઈ. અલ્યા વેવાઈ થઈને આ બધું કાઢે બાઉન્સ.
સાઈડમાં સાઈડમાં રાખો, સાઈડમાં કે ફુદ્દું મારી નાખું વેણ આમ બરોબર દાબડી દઉં, ફૂટ મોટો ફૂટ કરી નાખું. શાંતિ રાખો ને તમે ખાલી.
અલ્યા વેવાઈ ખૂબ આ.
એટલે મારા કાકો આયા, અમને પૈસા વેરવા ગયો.
હા આ વાહ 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 કાકા.
કાકા કાકા ચેવો ખેલો આપણે આ મારા કાકો આયા, હવે પૈસા વેરવા
અલ્યા
અરે
આમાં.
અલ્યા ભત્રીજા હમણાં
એ
હા
કાલે એવો રમો કાલે તો ભાત રહી જાય હમણાં.
અરે વેવાઈ, ઓ વેવાઈ, તમારા કાકા તો કોઈ થઈ નહીં.
કાકા આબરૂ ના આવી જોઈએ. એટલે તમે ભાડું ખાલી એમ.
અરે આખા દુનિયા આવે ને મારે આગળ કોઈ આવે જ ના.
હા, હમણાં ભાડા પૂતો.
અલ્યા હમણાં રમો હમણાં ઠા પડે.
એ તો હમણાં પોણી માપી લઈએ.
અરે તમે પાણી માપેલું જ છે.
ચલો
આખા દુનિયા મારા આગળ આવે ના ગોડા.
હા લા તો હમણાં રમો ઠા પડી જાય વગાડ.
તમે ઢોલી વગર ઢોલીમાં કોઈ નથી.
હા
ના શેઠા રહ્યો તો.
આ આવડતો જ નથી કોઈ નહીં. પટાક કરવા આવ્યા છે મારા આગળ. એટલે પાછા આગળ કોઈનું ના આવે ગોડા.
અલ્યા પસંદ છે ખબર નથી. હું તો પહેલી વાર રમવા આવ્યો હતો પણ તોય પણ પસંદ તો કોઈ ના આવવા ગયું એમ તો વેવાઈ નું કોઈ ના આવે એમ તો.
અરે મારે તો પેઢી પેઢી રમત આવે આયા.
અલ્યા તમારી ઓલી પેઢી છે વેગડી થાય. અલ્યા તારી તમે આમરો. અલ્યા મારો બેટો વેવાઈ છે કે શું છે?
હો અલ્યા હો
અલ્યા
અલ્યા એ
અલ્યા વેવાઈ તો દબાય અમારો બંધો.
અલ્યા અમે રમર આવે.
હરખામાં દરવા લેવું રે, તમે દરવા લેવું રે, નહોતું કરશે આઈ રહ્યા.
લાડા તો ભાઈ
અલ્યા વેવાઈ તમારે બુડું આવું તો ના રમાય. આ નથી
અલ્યા તાર ગમો કોઈ છે નહીં.
ઓ મારા કાકો પૈણામાં રાખશે.
બીજી લાવ.
અલા તને મેં રાખવા દે ટેન્શન થોડી અમે
અલ્યા વેવાઈ
તમે તો
અરે હા,
બધા તો
તમે તો મન તો દબાયા હતા. મેં તો કીધું આજ તો 100% કીધું માર્યા પર એવું લાગે કીધું હોય હોય.
અરે તમે તો અહીંયા આટલો તો આ મુખ ગીત ગો તમે મારા આગળ કયો રમે છે ગીતમાં?
તો તમે ગીત ગો તો તારે રમો પરા
અલ્યા
તમારો કોઈ ના આવે.
બધા.
તમે રમો પર એમ તો.
કાલ તો આખો ગામમાં પોસો છે ને હમો રહેતો નથી.
હવે તમને દુખતું જ નહીં?
એટલે કાકા વાત થોડું થોડું દુખે પણ કહેતો ના કે વેવાઈ અમે સાવા થાય પાછા.
હવે મારા બેટા તમને દબાયા હતા.
તાકાત ખૂબ છે પાછી. એ તો દેખાય ભાઈ બોલા. એટલે થોડા તોય પાછા રો કને. આ તો તમને પરણાવશે કોઈ એમ તો કુંવારા નહીં રાખો.
અરે વેવાઈન તો, અરે વેવાઈન તો એવા દબાયા હતી કદી સોચે છોકરો પણ ના થાય ને મને યાદ કરી વહેલા પછાત.
લાડો તો ઢોલી વગાડવો ના સપો એમ શું.
અરે ગીત નાતું નથી.
આ વેવાઈ શું કહેતા હતા? વળી કોણ નાસે એમ?
અરે ગોણું ગાવું ને ગોણું.
અમે નાસે આવી જાય, તમે ગાધું તમારું કોઈ ના આવે.
અલ્યા ઢોલી હું આવ્યો ઘડીક એક રનિંગમાં હેડવા જઈએ ખાલી સાગર.
ઢોલી વગાડી નાખે તો.
એ ચોકડી શેરીઓ મજાતા ગોદી જાતા કાળો ભટદી ચોકડી શેરીઓ મજાતા પરણ્યા.
વાહ વેવાઈ વાહ.
શેરીઓમાં જાતા પાસોદી, જાતા પાસોદી.
એટલે આ બાજુ રમો કને. એ બુડો અલ્યા એડકે તમે ત્યાં માલ થાય રહ્યો છે. આ બાજુ રમો બુડું.
પણ આ વેવાઈ આગળ આગળ હેડ્યા થઈ છે.
એ વાળા એ ભરા ભરા રાગ રાગ.
હા રાગ રે.
એ ચોકડી શેરીઓ મજાતા ગોદી જાતા ગોદી કાળું કાળું સુભો પહેરી આયા ગોદી.
વાહ વાહ ભાઈ વાહ. એ મારા ભત્રીજાની આબરૂ કાઢા તો ભાઈ.
અલા પણ શું કરે હવે વેવાઈ રમાડો આવી તો.
રમો તો આપણે રમો હેડો.
મોગેલા કાળા નથી રે લાયારી.
મારો વેવાઈ તો ગામ તો પાકો પડે, આખા ઝોનને કોઈ અગ્નિ એમ નહીં લાગતો મન તો મારો બેટો.
લાયો રે
એ વેવાઈ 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 પણ
તમે કાળો કાળો મૂર્તિઓ જેથી કૂચી લહાયો.
એમ તો અમે ગામ તો ઓછા નથી.
હા હા વેવાઈ ગો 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 ગો.
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું
એક ફૂદું છે રે ફૂદું એક ફૂદું રે એ ફૂદું છે
એ
અલા તમારે આવું ના આવડે.
નું રે એ ગોદી કાળો ચેથી લાયો એ વઈ બુઆ.
એક આવો વેવાઈ રે આવો ક્યાંથી આયો એનો મોટો કાળું કુમરા જેવું લઈને
એ મારી સોડી તો છે રૂપાળી તારો હોકર કાળો ભટ
તો શોકમાં હોય.
દાગીના આનાથી કુડી કુડી નોટો લઈને આયા છો
હવે બંદો બોજો જતે દાલીનો લાવો.
અને મોટી મોટી નોટો લાયા દર ફેરી.
વાહ વાહ લે.
તમારામાં દમ હોય તો તમે મોટી નોટો લાવો.
એ માર તો છોકર હો પરણવા નથી જો રે રે, હું તો સુડી પરણાઈ રે અને કાળો ભટ કાગડા જેવો લાયો છે.
એટલે કાગડો તેવો લાયો કે ગમે તેવો લાયો, પણ પડવા તો અમે લઈને આયા.
અરે નોના તક છોકરો હતો તો ધોળો એડા જેવો હતો અને હવે તો કાળો બમ જેવો છે.
હવે તો તો આ તો કલાકાર છે વેવી, કલાકાર વેવી છે ઓરા છે અમે તો.
તે છોડીઓ આલવી હારું ગઈ હતી.
તો પછી
એટલે આ તો ઝૂલી કોઈ નથી. એટલે તો ઢોલી તમે લઈને જતા આવો.
અલા વેવી શું વાત કરો ઢોલી વગરના જ બરાબર નું કરતા આપજો.
હે મોકલી શેરીઓ મજત ગોલી કાળોની એ કાળું કે તમે આયા પરણવા દી.
લડે લડ.
એટલે આખો દાડી કાળો કાળો ના કહેવાય. વખતો હેર તો કીધું હવે. એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે છે મારા ગોવા વહીને ફૂદું ફરકે છે ફરકે છે.
અરે સોનિયા, પણ સોનિયાને એક ફોદું ફેરતો કોઈ મારું નામ પછો ના કહેવાય. એટલો ફોદું ફેરવું.
એ મારો ગોવો તે રૂપાળો રે, એ મારો ગોવો તે
હે હે
હું થાજો.
રૂપાળો રે, કે વહુ તમારી કાળી તેમ લાગે છે.
એક ફૂદું રે ફૂદું છે નું રે, એ ફૂદું કાળું લાયું છે.
અમારે ફૂદું ગોવાનું ફૂદું ફરકે છે.
એના કરતી તો સોનિયા રેડી છે, સોનિયા રેડી છે.
અલા ભાઈ શેઠા રમો, શેઠા લાગે લાગે કરો.
એક મૂર્તિઓ છે તે કાળો ભટ લાયો રે.
એ વેવઈ રે વેવઈ રે, હવે મોટી મોટી વાતો ફાડે છે.
એ પરુણા તો ડાબડી જેવા મોટા જેવા આયા, મોટા મોટા ફૂદ લઈને આયા, પણ કુડી કુડી નો હોટો લાડે રે.
અલા એ બંધ કરો, બંધ કરો. ઉભા ભાઈ ઢોલી વાળા.
અલા બરાબર ખબર બાપ કે છે.
અલા આવું છું તમે. અલા ભાઈ છત્રી કરવા તમે આયા હતા? અમારે ભાઈ રમવો છે, આવું બધું અમને નથી આવડતું ભાઈ.
અલ્યા એટલે ભત્રીજા સત્રી કર, કંટા કરે ના સારું લાગે.
ઓલું ગોળ રમો, ગોળ.
અરે
એટલે ગોળ રમવું છે.
ઓય અલા ઓલું ગોણા વાળું ગોળ ગોળ રમી ને ઈ રમો તો અમે રમ.
હા,
અલા
તમે એવી શું રમજો?
હરખે તમે હરખો જોડે પંચ થઈ રહ્યા છે.
અલા પણ આવું અમને
ઓય વેવઈ, હવે પૈસા ચાલો રે હવે.
હા જીયા, અલ્યા તમારા, અલ્યા તમારે દુચી આલી છે.
હાથી નોટ દે કુડી નથી. અલ્યા ઉધી વેણી લીધી હતી.
અલા ભાઈ તમે હેડજો, હેડો તો ગોળ રમો ગોળ.
એમાં હરખો બાકી યાર કરો.
ગોળ રમો.
ઓય
અમે ભિખારી વેવાઈ આયા તો
અલ્યા
એ પેથક તો આગળ
આરો ઓય આરો.
પણ ના હોય.
આગળ થોડો એ ગોળ કરો હડો.
અલ્યા લાડુ આશી કરે તો ચાલે છત્રી.
તો ભાઈ ઉભા રહે, અમે છત્રી કરવા કોઈ આયા નથી.
હા, છત્રી લાડુ આશી કરે તો ચાલે.
હે ના
ના ના માર
અરે
ના
હા,
વેવાઈ,
હાસી કરે,
ના ભાઈ હકાય તો હોય.
ના લાડુ ના કરે.
આટલી ઘડા અમે
હાસી ના કરે ભાઈ
લે
કરીને ઉભા હતા.
આ વેવાઈ, આ વેવાઈ,
અલ્યા પણ મારા ભત્રીજાને રમવું પડશે એમ તો.
આટલી ઘડા અમે રમા કોઈ અમને કોઈ શું અમે ના
અલ્યા તો
કે થાય
રમા તો
ચાલશે હડો.
આજનો દાડી હવે કાલ રમાડશે એમ
એ
હા
હું
વેવાઈ, અમે રમો, અમે રમો.
હા, તમે રમો હડો.
તમે ઓય આવો મારે
ગો
તમે અમે તો ઓય
મારે
કરવા દે ગો પંડાલ
મોરે રહો.
ઓય
છો રમો
લે હાલો, એ
બસ
તો આપણે ઓય જ રોન.
હમણાં બધાને પોતે કરી નાખો સીધે.
હેડો કોણ ગાય તે પેલું? એ ઓય આવો પણ એક લાઈનમાં હોય.
અમે ગયા હડો. ઓમ આવો ઓય ગોળ કરો કરો ગોળ.
એ એક તાળી હેડો, એક
અલ્યા વણઝારો કો વણઝારો.
હું હેડો ભાઈ.
અલ્યા ઝોલીવાળા, પેલી એક તાળી રાખો, એક તાળી એ આવડે છે આપણને તો.
અલા પણ હું તો ભીડ છે થોડા ઓલી બાજુ રમો કે લ્યા.
અલ્યા
લડા છે.
અલ્યા વેવાઈને ઘણું પડી છે.
થોડા પાછા તો પરા.
હે
જગ્યા ઓછી છે.
ના ના ભાઈ, લાડા ઓલી બાજુ ઉપર રાખો તમે.
તમે ઓય ઉભા રહો, લાડા ઉભા રહો. એમ કરો, ઓય ઉભા રહો.
બસ બસ બસ, એટલે ચાલશે.
બસ વીરા એટલે
બસ.
એ થોડા વરદાદા ને રમાડ્યા હોત તો.
બસ બસ, હવે હવે રમો છો.
ના ના, એ તો લાડા નહીં રમો ભાઈ, લાડો અમારો કાલનો હેરાન થાય રહ્યો.
હેરાન થાય રહ્યો ચલો.
ને પાછો ઈ હે તો રમે છે વરદાદા ઈ.
તમે
એમને એમ બહુ મળે.
હેડો ભાઈ.
લાડા એ મારો કોને વાસી
એ મારો હોકો
વણઝારા, મારો કોને વાજી વણઝારા.
એ વણઝારા હે મારો કોને વાસી વણઝારા
આઈ તો
એ મારો કોને વાસી વણઝારા
મોટી મોટી પાઘડીઓ પહેરીને આયા, કોણ કોઈ નથી એ મારા વણઝારા રે.
એ વણઝારા હે મારો કોને વાસી કે ઓવે ઓવે કોને વાસી વણઝારા
મારા લીલી પાઘડી પહેરીને આયા તમે ધન લઈને.
યો ને વાસી વણઝારા
કોને વાસી
વણઝારા એ કમાને વાસી વણઝારા વાસી વણઝારા
એક તાલે પકડજો. એક ટેડેરો, એક ટેડેરો, રોમનો ટેડેરો.
ડેરો ડેરો.
ડેરો, એક ટેડેરો.
પૈસા લાવો પૈસા. શેના પૈસા?
લો લો લો.
રમો પરા કે
કેટલા લેવાના છે?
કોડીના પૈસા આલવાના છે. અલ્યા, એ તો અમે ભેળા આયા છે.
જી ગુડી, એટલે ઢોલીવાળા બંધ રાખ.
શું શું લે?
જી ગુડી,
લે કોડી દે
વરઘોડો કાઢ્યો, વરઘોડો.
અરે તમારું વરઘોડું હું હવે ઘણું શાંતિ રાખો તમે.
કેમ શેનું વરઘોડું? અલ્યા, ચાલુ નહીં તમારા ગામમાં?
તમે કોણે કીધું શું
તમારા ગામમાં વરઘોડું ચાલુ છે ને?
તમે ક્યાં ગોળ નાખો?
તો અમે બાર ગામમાં, પણ તમારા ગામમાં તો ચાલુ છે ને વરઘોડું. અમે ગોડી લઈને આયા હતા.
બાર ગામે તમે 9 કિલોમીટર શટર રહો કે બાર ગામે તમે કહો
એટલે ભાઈ લાડા દેખાવા જો, લાડા બોલાય રો. ઈ ઓપલે કે ખબર પડે.
શું લાડો?
તો ચિંતા ના કરતા, અહીંયા ઉભા રહે તું.
બંધારણમાં વાત કરી હતી, ધોતી બનાવવાનું ઘોડી કોણે કીધું તું?
એટલે કોઈ ધૂતી તો પેલી લાડો ના શૂટ કરાવે તો.
શું એટલે બંધારણમાં રહેવું મોટી મોટી પાઘડી પહેરીને તમે બધા આ બધા પાઘડું ભાઈ મોટું સાબુ ભાઈ મોટું અને આ ચડી હોય ને પતરંગી, એનું મોન તો રાખું ડોહા તો મોન રસ.
હોવે.
એ ભાઈ
પણ એ છોકરો ઘોડી વગર આવે એમ હતો જ નહીં, શું કરે?
તો બસ મારે છોડી હવે નહીં મળવી.
છોકરો મોને ના પડે, અમે અમારો શું વાંક?
તો
પણ છોકરો નતો માનતો ભાઈ.
હા?
છોકરો નતો માનતો.
અરે તમે આ પાકડું બની આવ્યા, ખાખડું બની આવ્યા છો, એટલું મન તો રાખો પાકડીનું.
થઈ ગયું તું.
ઓ કાકો લાગે મને પૈણાનો રાખશે જ તો.
ના, તમે પરણાવે જ દે, કોરો નહીં રાખે.
આ પાકડી છે ભાઈ,
પાઘડીઓ રેડી પડી પણ ખુલ્લી લાઈ તો લાઈ.
અમારો વટ છે.
અલ્યા, વાટવા ને તો સમાજમાં રહેવું પડે તમારે.
ગામમાં અમારો વટ કેટલો છે ખબર છે?
હા.
હલવાયા છે, લાલિયાની ના પાડ્યો એટલે ઘોડી મત લાવજી.
હું મશો તો પણ આ તો મોને તો ને.
એટલે એમ છોકરો માનતો નતો કે મારે તો ઘોડીને પણવાનો પણ હવે ઘોડી પણ તો હવે હાથમાં
આ તો વેવાઈ કેવો ઉકલ્યો છે પણ.
અરે મને હગી ભાવ જરા કાંઈ મજાની નાડી ઉતરી.
આવો.
આ કાળો હાપી જઈ ગયો શીખર.
એટલે તાર છોકરી કરે ધોળો છે લાડે તો શું કરે આયરો?
અલ્યા, મારે નથી ભણાવી થોડી.
અલા બંધ થઈ જાય ને કે તારો ગાડી પડશે હમણાં.
અલ્યા, એ!
અલ્યા, એ, હો, હો, એ, અલ્યા, હો, હો, મારે પૈસા
જો, આ લઈ જા તારા છોકરાને.
એટલે પણ વેવાઈ આટલા ગરમ મત થો, પણ કાઢું થાય તમારે.
અરે અમારે સમાજમાં રહેવાનું છે. તમારે ગુણાથી વાર વે કાઢવાના મોટા મોટા પાકડે સાહેબ લઈને આયા મોટા મોટા.
સમાજમાં તો અમારે પણ રહેવાનું છે.
તમે સમાજ તમારા પાકડે જ ભાવ એનો મારે પાકડે તો આબરૂ રાખીને તમે ગતિ.
અલા પેથા શું કે છે આયરો?
આ હળગા વાળો કોણ ખબર છે? ઘોડી વાળો ઘડી ઘડી આવ્યો હોત તો.
કોડી વાળ ઘડી ઘડી આવ્યો તો સારું હતું.
તમે તારા થઈ જાઓ વાટી સુધી.
એ કોડી વાળ બધું હળગાવ્યું.
અરે ઘોડી વાળા ઘોડો ઘોડો તમે જાઓ સુધી વાટ થઈ જાઓ.
અલા, ભાઈ તમે શાંતિ રાખો.
શું શાંતિ રાખો?
ટાઈટ થાય પણ લે ભાઈ તાર પૈસા નીકળતું હોય તું. હળગાયું 15 રૂપિયા ઓછા છે, 15 રૂપિયા.
આ તમે નીકળો સુધી.
એટલે પૈસા અમે કરાવશે ને કાનૂનમાં પૈસા.
લે લીંદા.
અલ્યા 100 રૂપિયા ગોદામ નથી અને 15 વાત કરો તમે.
હું બધા
એક આ ગાડા ને ગાડા તમે છોકરો પણ ના આવ્યો. અને આ ઘોડો ઘોડો તમે થઈ જાઓ વાટી સુધી હેડો.
ભૂલ થઈ ગઈ હવે.
અરે ભૂલ ભૂલ કોઈ નહીં, મારા સમાજમાં રહેવાનું છે.
એટલે વેવાઈ એટલે અમારે છોકરી પરણાવવાની છે.
એટલે બે ત્રણ ગામમાં મેં ગોળમાં બંધારણ કર્યું છે અને બંધારણ મિસ્ટરને મને બે હારે ફૂલ કર્યો અને મારું મન ના હોવું જોઈએ.
પણ અમારા ગામમાં બધા બધું જ નથી.
એટલે અમારા ગામમાં સરપંચ કોઈ નથી, સરપંચ મને પસંદ ગણી હતી.
અમારા ગામનો સરપંચ બંધારણ કરે
અને એ તો મારા ઘરે હતો ને એ તમને ઘોડી ઉડી હતી.
એટલે વેવાઈ,
અમે શું આટલે ઘોડી લઈને આવો તમે.
અમે આયા છે ને તો પન્ની જાહે પાછું ગમે થાય.
એને ખબર છે બધા ગામવાળાને.
અલા, આપણને મુહૂર્ત થાય છે, બકા.
અરે મુહૂર્ત જો, મુહૂર્ત મુહૂર્ત કોઈ નહીં, તમે ઘોડો ને ઘોડો થઈ જાવ વાટે ઉધી હેડો.
વેવાઈ તમે શરમા કે તો અમારો છોકરો ચલો હરખથી આવ્યો છે.
એટલે
જો.
તમે આવું કહો
એટલે હરખ થઈને મારે બરાબર.
ઓ મને તો પૈણાનો હાથ તો લાગે એવું. ટેણું ગો લાગે ને પણ ને ને પણ ને.
આ ખર્ચો કેટલો કર્યો પછી?
આ સાઈડમાં એ ભાઈ, આ વેવાઈનું મુહૂર્ત ભાવ તમે.
હા. તમારા કરતા હેર તો લાગે છે રૂપાળું.
તમે થઈ જાઓ વાટે બધી.
ટેણું મારો વિવે આબરૂ કાઢે છે બરોબર ની. એ ગોવા તો લાગે પન્યા વગર રહેશે.
એટલે વેવાઈ સમજી જજે કે બરાબર.
અરે એ, એટલે દરવાજો કાઢો દરવાજો.
અલા વેવાઈ ચૂપ થઈ જાય તો પાવરથી વાત નથી કરો.
અરે પણ મારે હું વ્યાજ કરવા જ નહીં.
આ તો બધે પન્ના વગર હું મેકું જ નહીં. અલ્યા નિશો
અલા, બંધારણ તોડવા આવ્યો.
શું કરે આયરો?
ઉભા રહો તમે, મારે લગોટ પેલો છે મને. તમે બંધારણ તોડવા આવ્યા છે મારું.
એ ગોવા રહેવા દે.
બસ બસ, તાર નહીં ગાડી તારે.
અરે તરવા શું? અરે આ તરવાનું કાઢે તો છોડી શું રાખે બાકી?
આ છોકરો વાઢો થાય થાય છે, પણ આ એમ એમ નહીં તોડે. આ લગન જાય તો મન નહીં રાખે.
તો સો ટકા તો કાલી બેને ઓર્ડર જ લાગે મને.
કોણ?
તો તું મને ઓર્ડર જ લાગે ને બોલ.
એ ગર દે, આ ગર દે. હમણાં અલ્યા, છત્રી લાય. હમણાં મારે વેઠવું પડશે હમણાં ઓય ઓય.
શું રે?
અલ્યા, અલ્યા, મારો બેટો.
લે, હવે રાજ લે. ઉભા રહી લે.
એલા હેડો એ, આ તો લડાવા માંડ્યા છે.
લડાવા માંડ્યા. શાંતિ રાખો.
નહીં પરણાવો.
માર નથી પણ હેડો ઘરે હવે.
પરો એલા ધોન લઈને આયા હતા, શું નથી પણ શરમ આવી ગઈ
ના હવે નથી ભણવું. હેડો હવે
તારે વીઆઈપી બૈરું હશે આજ નહીં પણ હેડ ઘરે તો ને કે આજ કોક નહોતો થાય.
ના, માર નથી હારું.
એલા એ શું કરો છો?
આ વેવાઈ બોલે છે હમુ.
ઓલો લાડો રીછી બળીને હેડ્યો ઘરે.
હેડો.
તો?
અલા, મારો છોકરો હેડ્યો ઋષિ બોય તમે
એટલે હેડ ગોવા નહીં ભણવું આપણે. માર તો નહીં ભણવું, હેડો ઘરે.
અરે ઉભો રે.
અલ્યા, આયો.